નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ હેલ્પિંગ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ ઇલેક્ટ્રિશિયન ટ્રેડની અંદર ભારત સ્કિલ વેબસાઇટ ઉપર જે 18/7/2024ના રોજ જે પીડીએફ અપલોડ કરવામાં આવી છે, તો એની અંદર પેપર સેટ 1 વિશે આપણે ચર્ચા કરીશું. પેપર સેટ નંબર 1ની અંદર ટ્રેડ થિયરીના 38 પ્રશ્નો, વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના 6 પ્રશ્નો, એન્જિનિયરિંગ ડ્રોઈંગના 6 પ્રશ્નો અને એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ઈએસના 25 પ્રશ્નો, એમ ટોટલ આપણે 75 પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે પેપર સેટ નંબર 1 ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન. બીજું મિત્રો, ખાસ કે આ વિડીયોની અંદર જે પણ પ્રશ્ન બ્લુ કલરથી હાઇલાઇટ કર્યો છે, એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કર્યો છે, એ અગાઉ ઓનલાઈન સીબીટી પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. અગાઉ પણ આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોના આપણે વિડીયો બનાવ્યા છે અને પ્લેલિસ્ટમાં પણ તમે પ્રથમ વર્ષ ઇલેક્ટ્રિશિયન જે પ્લેલિસ્ટ બનાવી છે એમાં પણ તમે એ વિડીયો જોઈ શકો છો. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. સલામતી ચિહ્નનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. અહીંયા ઓપ્શન એ ચેતવણી ચિહ્ન એટલે કે વોર્નિંગ સાઇન, બી ફરજિયાત ચિહ્ન એટલે કે મેન્ડેટરી સાઇન, સી પ્રતિબંધની ચિહ્ન એટલે કે પ્રોહિબિશન સાઇન અને ડી માહિતી ચિહ્ન એટલે કે ઇન્ફોર્મેશન સાઇન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, માહિતી ચિહ્ન એટલે કે ઇન્ફોર્મેશન સાઇન. ત્યારબાદ બીજો પ્રશ્ન, આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. આગ ઓલવવામાં સ્મૂધરિંગ શું છે? તો ઓપ્શન એ આગમાં બળતણ તત્વ ઉમેરવું, બી આગમાંથી બળતણ તત્વ દૂર કરવું, સી તાપમાન ઘટાડવા માટે પાણીનો ઉપયોગ અને ડી ઓક્સિજનના પુરવઠામાંથી આગને અલગ પાડવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઓક્સિજનના પુરવઠામાંથી આગને અલગ પાડવી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, 5S કન્સેપ્ટનું કયું પગલું સ્ટાન્ડર્ડાઇઝેશનનો સંદર્ભ આપે છે? તો ઓપ્શન એ પગલું 1 એટલે કે સ્ટેપ 1, બી પગલું 2 એટલે કે સ્ટેપ 2, સી પગલું 3 એટલે કે સ્ટેપ 3 અને ડી પગલું 4 એટલે કે સ્ટેપ 4. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, પગલું 4 એટલે કે સ્ટેપ 4. ત્યારબાદ ચોથો પ્રશ્ન, વાયર હુક અને લૂપ્સ બનાવવા માટે કયું પ્લાયર વપરાય છે? તો option A flat nose plier, B long nose plier, C round nose plier અને ડી ડાયાગોનલ કટિંગ પ્લાયર. તો આનો સાચો જવાબ છે option number C, round nose plier. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, પ્રિન્સરનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ લવચીક વાયરને વારવા, બી નાના વ્યાસના વાયર કાપવા, સી લાકડામાંથી પિન કાઢવા અને ડી નાની વસ્તુઓને પકડી રાખવા જ્યાં આંગળી પહોંચી શકતી નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, લાકડામાંથી પિન એટલે કે ખીલીઓ કાઢવા.
ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, રોડ સેફ્ટી ચિહ્નનું નામ શું છે? તો મિત્રો, અહીંયા ચિહ્ન આપ્યું છે, એનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન એ ફરજિયાત ચિહ્ન એટલે કે મેન્ડેટરી સાઇન, બી સાવધાની ચિહ્ન, સી માહિતીપ્રદ ચિહ્ન એટલે કે ઇન્ફોર્મેટિવ સાઇન અને ડી પ્રતિબંધ ચિહ્ન એટલે કે પ્રોહિબિશન સાઇન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફરજિયાત ચિહ્ન એટલે કે મેન્ડેટરી સાઇન. ત્યારબાદ સાતમો પ્રશ્ન, મૂળભૂત શ્રેણીમાં ચેતવણી ચિહ્નનો પાછળનો રંગ કયો હોય છે, એટલે કે બેકગ્રાઉન્ડ કેવું હોય છે? તો ઓપ્શન એ વાદળી એટલે કે બ્લુ, બી સફેદ એટલે કે વ્હાઇટ, સી પીળો એટલે કે યલો અને ડી લીલા એટલે કે ગ્રીન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પીળો એટલે કે યલો. ત્યારબાદ આઠમો પ્રશ્ન, કચરાના નિકાલની કઈ પદ્ધતિ ગરમી ઉત્પન્ન કરે છે? તો option A recycling, B composting એટલે કે ખાતર, સી ભસ્મીકરણ અને ડી વેસ્ટ કોમ્પેક્શન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ભસ્મીકરણ. ત્યારબાદ નવમો પ્રશ્ન, પીપીનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ પીપીઓનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન એ નાકનું માસ્ક, બી માથા માટેનું કવચ, સી ફેસ શિલ્ડ અને ડી હેન્ડ સ્ક્રીન. તો આનો સાચો જવાબ છે option number D hand screen. ત્યારબાદ દસમો પ્રશ્ન, કચરાના નિકાલની કઈ પદ્ધતિ ઘણી બધી ઉર્જા બચાવે છે? તો option A landfill, B recycling, C ભસ્મીકરણ અને ડી ખાતર એટલે કે કમ્પોસ્ટિંગ. સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રિસાયકલિંગ. ત્યારબાદ 11મો પ્રશ્ન, તો મિત્રો આ પણ પ્રશ્ન અહીંયા બ્લુ કલરથી હાઇલાઇટ કરવામાં આવે છે એટલે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ટૂલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A wire stripper, B crimping tool, C combination plier અને ડી ડાયાગોનલ કટિંગ પ્લાયર. તો આનો સાચો જવાબ છે option number D diagonal cutting plier. ત્યારબાદ 12મો પ્રશ્ન, પીડિતના રક્તસ્રાવ એટલે કે લોહીને રોકવા માટે પ્રાથમિક સારવાર શું આપવામાં આવશે? તો ઓપ્શન એ મલમ લગાડવું, બી ઈજાગ્રસ્ત ભાગને ઉપરની તરફ રાખો, સી ડ્રેસિંગ દ્વારા ઘાના ભાગને ઢાંકવો અને ડી ઈજાગ્રસ્ત ભાગ પર દબાણ લાગુ કરવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઈજાગ્રસ્ત ભાગ પર દબાણ લાગુ કરવું. ત્યારબાદ 13મો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ પૂછાયેલો છે. સલામતી ચિહ્ન એટલે કે નિશાનીનું નામ શું છે? તો અહીંયા નિશાની આપી છે અને ઓપ્શન એ શાળા એટલે કે સ્કૂલ, બી રક્ષિત એટલે કે ગાર્ડેડ, સી અસુરક્ષિત એટલે કે અનગાર્ડેડ અને ડી રાહદારી ક્રોસિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી રાહદારી ક્રોસિંગ. ત્યારબાદ 14મો પ્રશ્ન, ફાઇલનું નામ શું છે? તો આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો અહીંયા option A rasp cut file, B single cut file, C double cut file અને ડી વક્ર કટ ફાઇલ. તો આનો સાચો જવાબ છે option number A rasp cut file. ત્યારબાદ 15મો પ્રશ્ન, ડ્રીલ બીટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા ડ્રીલ બીટ આપી છે, એનું નામ જણાવવાનું છે. તો option A flat drill bit, B taper shank bit, C counter sink bit અને ડી સ્ટ્રેટ શંક બીટ. તો આનો સાચો જવાબ છે option number B taper shank bit.
ત્યારબાદ 16મો પ્રશ્ન, ટેનન આરીના બ્લન્ટ દાંતને તીક્ષ્ણ બનાવવા માટે કઈ ફાઇલનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ ચોરસ ફાઇલ એટલે કે square file, B round file, C ત્રિકોણાકાર ફાઇલ એટલે કે ટ્રાયંગ્યુલર ફાઇલ અને ડી હાફ રાઉન્ડ ફાઇલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ત્રિકોણાકાર ફાઇલ એટલે કે ટ્રાયંગ્યુલર ફાઇલ. ત્યારબાદ 17મો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ પૂછાયેલો છે. ફાઇલમાં એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ આપો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ ધાર એટલે કે edge, B heel, C tang અને ડી શોલ્ડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી હીલ. ત્યારબાદ 18મો પ્રશ્ન, ફીમર છીણીનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ પેરિંગ અને ફિનિશિંગ જોઈન્ટ માટે, બી સામાન્ય છીણી કામ માટે, સી લાકડામાં લંબચોરસ હોલ બનાવવા માટે અને ડી હળવા છીણી અને તીક્ષ્ણ ખૂણાને સાફ કરવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સામાન્ય છીણી કામ માટે એટલે કે જનરલ સિઝલિંગ વર્ક. ત્યારબાદ 19મો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ પૂછાયેલો છે. હથોડીનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ ક્લો હથોડી, બી બોલ પિન હથોડી, સી ક્રોસ પિન હથોડી અને ડી સીધી પિન હથોડી એટલે કે સ્ટ્રેટ પિન હેમર. તો આનો સાચો જવાબ છે option number A claw hammer એટલે કે ક્લો હથોડી. ત્યારબાદ 20મો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A claw hammer, B tack hammer, C cross pin hammer અને ડી સ્ટ્રેટ પિન હેમર. તો આનો સાચો જવાબ છે option number B tack hammer. ત્યારબાદ 21મો પ્રશ્ન, શારીરિક ખતરો કયો છે એટલે કે which is the physical hazard? તો ઓપ્શન એ ધૂમ્રપાન એટલે કે સ્મોકિંગ, બી કંપન એટલે કે વાઇબ્રેશન, સી કાટ એટલે કે કોરોઝિવ અને ડી રેડિયો સક્રિય એટલે કે રેડિયો એક્ટિવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કંપન એટલે કે વાઇબ્રેશન. ત્યારબાદ 22મો પ્રશ્ન, ઇલેક્ટ્રિકલ સાધનોમાં આગ ઓલવવા માટે કયા પ્રકારના અગ્નિશામક સાધનનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ હેલોન પ્રકાર, બી ફિન પ્રકાર, સી ગેસ કારતૂસ પ્રકાર અને ડી સંગ્રહિત દબાણ પ્રકાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હેલોન પ્રકાર એટલે કે હેલોન ટાઈપ. ત્યારબાદ 23મો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ પૂછાયેલો છે. ટૂલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A wire stripper, B side cutter, C pincer અને ડી ગિમલેટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પિન્સર. ત્યારબાદ 24મો પ્રશ્ન, સ્ટાન્ડર્ડ વાયર ગેજ એસડબ્લ્યુજીમાં વાયરના માપને માપવા માટે સંભવિત રેન્જ શું છે? તો ઓપ્શન એ 0થી 44, બી 0થી 42, સી 0થી 38 અને ડી 0થી 36. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી 0થી 36. ત્યારબાદ 25મો પ્રશ્ન, વાયર જોઈન્ટનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે, એ જોઈન્ટનું નામ જણાવવાનું છે. તો option A aerial tap joint, B knotted tap joint એટલે કે ગૂંથેલા નર સંયુક્ત, C duplex cross tap joint અને D double cross tap joint. તો આનો સાચો જવાબ છે option number B knotted tap joint.
ત્યારબાદ 26મો પ્રશ્ન, સોલ્ડરિંગ ગેલ્વેનાઇઝ આયર્ન માટે કયા પ્રકારના સોલ્ડરિંગ ફ્લક્સનો ઉપયોગ થાય છે? તો option A rosin, B zinc chloride, C sal ammonia અને ડી હાઇડ્રોક્લોરિક એસિડ. તો આનો સાચો જવાબ છે option number D, hydrochloric acid. ત્યારબાદ 27મો પ્રશ્ન, જથ્થાબંધ ઉત્પાદન માટે અને ટિનિંગના કામ માટે સોલ્ડરિંગની કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો option A dip soldering, B જ્યોત સાથે સોલ્ડરિંગ, સી સોલ્ડરિંગ આયર્ન સાથે સોલ્ડરિંગ અને ડી સોલ્ડરિંગ ગન સાથે સોલ્ડરિંગ. તો આનો સાચો જવાબ છે option number A, dip soldering. ત્યારબાદ 28મો પ્રશ્ન, અંડરગ્રાઉન્ડ એટલે કે યુજી કેબલમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A bedding, C armouring, C lead sheath અને ડી પેપર ઇન્સ્યુલેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, બેડિંગ. ત્યારબાદ 29મો પ્રશ્ન, XLP કેબલનું પૂરું નામ શું છે? તો option A cross line polyethylene, B access line phase earthing, C cross link polyethylene અને D access length paper and ebonite. તો આનો સાચો જવાબ છે option number C, cross link polyethylene. ત્યારબાદ 30મો પ્રશ્ન, તાંબાના અણુના વેલેન્સ શેલમાં કેટલા ઇલેક્ટ્રોન હોય છે? તો ઓપ્શન એ 1, બી 2, સી 8 અને ડી 18. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 1, એટલે કે 1. 31મો પ્રશ્ન, નિયોન લેમ્પ પર વિદ્યુત પ્રવાહની શું અસર થાય છે? તો ઓપ્શન એ હીટિંગ અસર, બી ચુંબકીય અસર, સી રાસાયણિક અસર અને ડી ગેસ આયનીકરણ અસર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ગેસ આયનીકરણ અસર. ત્યારબાદ 32મો પ્રશ્ન, ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સનો એકમ શું છે? તો option A ohm, B kilo ohm, C milli ohm અને ડી મેગા ઓમ. તો આનો સાચો જવાબ છે option number D, mega ohm. ત્યારબાદ 33મો પ્રશ્ન, સોલ્ડરિંગ એલ્યુમિનિયમ કંડક્ટર માટે કયા પ્રકારના સોલ્ડરિંગ ફ્લક્સનો ઉપયોગ થાય છે? તો option A tallow, B Kerlite, C zinc chloride અને ડી સાલ એમોનિયા રોઝિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, કેરલાઇટ. ત્યારબાદ 34મો પ્રશ્ન, ગીચ વિસ્તારો માટે કેબલ નાખવાની કઈ પદ્ધતિ યોગ્ય છે? તો option A racks in air, B duct પાઇપો, સી એલોંગ બિલ્ડિંગ્સ અને ડી ડાયરેક્ટ ઇન ગ્રાઉન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ડક્ટ પાઇપો. ત્યારબાદ 35મો પ્રશ્ન, યુજી કેબલમાં એક્સ ચિહ્નિત ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A serving, B bedding, C armouring અને ડી લીડ શીથ. તો આનો સાચો જવાબ છે option number D, lead sheath. ત્યારબાદ 36મો પ્રશ્ન, જોઈન્ટનું નામ શું છે?
તો અહીંયા ઓપ્શન આપે છે married joint, B scarfed joint, C Western Union joint અને ડી બ્રિટાનિયા સ્ટ્રીટ જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે option number A, married joint. ત્યારબાદ 37મો પ્રશ્ન, બ્રિટાનિયા ટી જોઈન્ટનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ, રેખાઓની લંબાઈ વધારવા, બી અંદર અને બહાર વાયરિંગનું ઇન્સ્ટોલેશન કરવા, સી વાહક પર યાંત્રિક તાણ જરૂરી નથી અને ડી ઓવરહેડ લાઇનમાંથી સર્વિસ કનેક્શનને ટેપ કરવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઓવરહેડ લાઇનમાંથી સર્વિસ કનેક્શનને ટેપ કરવા, એટલે tapping the service connection from overhead lines. ત્યારબાદ 38મો પ્રશ્ન, બેલ્ટેડ યુજી કેબલના એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ આપો. તો અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A jute filling, B armouring, C lead sheath અને ડી પેપર ઇન્સ્યુલેશન. તો આનો સાચો જવાબ છે option number C, lead sheath. ત્યારબાદ 39મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 39થી 44 પ્રશ્નો વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છે. તો અહીંયા 39મો પ્રશ્ન, એકમોની સિસ્ટમના બે વર્ગીકરણ કયા છે? તો ઓપ્શન એ બ્રિટિશ અને મેટ્રિક, બી ગુરુત્વાકર્ષણ અને અનગુરુત્વાકર્ષણ, સી મૂળભૂત અને તારવેલી અને ડી મેટ્રિક અને આંતરરાષ્ટ્રીય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, મૂળભૂત અને તારવેલી, એટલે કે ફંડામેન્ટલ એન્ડ ડિરાઇવ. ત્યારબાદ 40મો પ્રશ્ન, મૂળભૂત એકમો શું છે? તો ઓપ્શન એ લંબાઈ માસ વોલ્યુમ, બી લંબાઈ માસ સમય, સી લંબાઈ માસ ક્ષેત્રફળ અને ડી લંબાઈ દબાણ અને વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, લંબાઈ માસ અને સમય, એટલે કે લેન્થ, માસ એન્ડ ટાઈમ. ત્યારબાદ 41મો પ્રશ્ન, એમકેએસ સિસ્ટમમાં એમ અક્ષર શું સૂચવે છે? તો option A mile, B metre, C millimetre અને ડી માઇક્રોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, મીટર. ત્યારબાદ 42મો પ્રશ્ન, 1 ઇંચ બરાબર કેટલા મિલીમીટર થાય? તો ઓપ્શન એ 2.54 એમએમ એટલે કે મિલીમીટર, બી 25.4 મિલીમીટર, સી 24.5 મિલીમીટર અને ડી 2.45 મિલીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, 25.4 મિલીમીટર એટલે કે એમએમ. ત્યારબાદ 43મો પ્રશ્ન, દશાંશ 0.00659ને અપૂર્ણાંકમાં ફેરવો. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ 44મો પ્રશ્ન, 529નું વર્ગમૂળ કેટલું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા વર્ગમૂળ ભાગાકારની રીતે આપણે શોધેલું છે અને અહીંયા ફાઇનલ જવાબ આવે છે 23. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, 23. ત્યારબાદ 45મો પ્રશ્ન. તો મિત્રો, 45થી 50 જે પ્રશ્નો છે એ એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે, ઈડીના છે. તો 45મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલને ઓળખો. તો મિત્રો, અહીંયા સિમ્બોલ આપ્યું છે અને ઓપ્શન એ પાણી એટલે કે water, B concrete, C asbestos અને ડી કાચ એટલે કે ગ્લાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, પાણી એટલે કે વોટર. ત્યારબાદ 46મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલને ઓળખો. તો અહીંયા સિમ્બોલ આપ્યું છે અને ઓપ્શન એ લીડ, બી કાચ, સી લાકડું અને ડી કાગળ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, લાકડું એટલે કે વુડ.
ત્યારબાદ 47મો પ્રશ્ન, સાધનનું નામ જણાવો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A set square, B protractor, C French curve અને ડી ટી સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રોટેક્ટર. ત્યારબાદ 48મો પ્રશ્ન, સાધનનું નામ જણાવો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A 15 degree set square, B 60 degree set square, C 30 degree set square અને ડી 45 ડિગ્રી સેટ સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે option number D 45 degree set square, એટલે કે 45 અંશ સેટ સ્ક્વેર. ત્યારબાદ 49મો પ્રશ્ન, કંપાસનો ઉપયોગ ખાલી જગ્યા દોરવા માટે થાય છે. તો ઓપ્શન એ લંબચોરસ, બી ચોરસ, સી વર્તુળ અને ડી ત્રિકોણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વર્તુળ, એટલે કે સર્કલ. ત્યારબાદ 50મો પ્રશ્ન, સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ તરીકે કઈ ટાઇટલ બ્લોક પોઝિશન સાચી છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે A1, A2, A3 અને A4 અને અહીંયા ઓપ્શન પણ આપે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ A1. તો મિત્રો, અહીંયા સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ તરીકે જે ટાઇટલ બ્લોકની પોઝિશન છે એ A1, જે પહેલી આકૃતિ ઉપરની આપી છે એમાં ટાઇટલ બ્લોક સાચી પોઝિશનમાં છે. તમે અહીંયા જોઈ શકો છો કે ટાઇટલ બ્લોક જમણી બાજુ અને નીચેની સાઈડ આ રીતે આપેલો છે, એટલે આ ટાઇટલ બ્લોકની સાચી પોઝિશન દર્શાવે છે. ત્યારબાદ 51મો પ્રશ્ન. તો મિત્રો, 51થી 75 પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલના છે. તો અહીંયા 51મો પ્રશ્ન, નોકરી અથવા કામમાં હોવું એ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ રોજગાર, બી કૌશલ્ય, સી જ્ઞાન અને ડી યોગ્યતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ રોજગાર. ત્યારબાદ 52મો પ્રશ્ન, ખાલી જગ્યા કરવાની ક્ષમતા છે. તો ઓપ્શન એ જ્ઞાન, બી અનુભવ, સી કૌશલ્ય અને ડી નોકરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કૌશલ્ય, એટલે કે સ્કિલ. ત્યારબાદ 53મો પ્રશ્ન, વૃદ્ધિની માનસિકતા ધરાવતી વ્યક્તિ હંમેશા ખાલી જગ્યા માટે તૈયાર હોય છે. તો ઓપ્શન એ આરામ એટલે કે રિલેક્સ, બી વિકાસ, બદલાવ અને શીખવા, સી ચૂપ રહેવા અને ડી ધનવાન બનવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વિકાસ, બદલાવ અને શીખવા. ત્યારબાદ 54મો પ્રશ્ન, ખાલી જગ્યા નોકરીઓ કે જે છેલ્લા 5 વર્ષમાં જૂની થઈ ગઈ છે. તો option A STD booth, B Ola, C Uber અને ડી સ્વિગી. તો આનો સાચો જવાબ છે option number A STD booth. ત્યારબાદ 55મો પ્રશ્ન, 21મી સદીના કાર્યસ્થળ કૌશલ્યો તમને રોજગાર મેળવવામાં ખાલી જગ્યા મદદ કરે છે. તો ઓપ્શન એ ખૂબ જ મુશ્કેલીમાં, બી જોબ માર્કેટ બદલવામાં, સી જ્યારે બજાર વધી રહ્યું હોય ત્યારે જ અને ડી માત્ર ઉચ્ચ લાયકાત સાથે. તો આનો સાચો જવાબ છે option number B job market બદલવામાં. ત્યારબાદ 56મો પ્રશ્ન, નૈતિકતાનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ માનવ આચરણ માટે શું સાચું અને ખોટું છે તે નક્કી કરવા, બી શહેરનું નામ, સી રોજગાર કૌશલ્ય અને ડી સમાજ સાથે સંબંધિત નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ માનવ આચરણ માટે શું સાચું છે અને ખોટું છે તે નક્કી કરવા.
ત્યારબાદ 27મો પ્રશ્ન, મૂલ્યો ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ સમયના પાબંદ નથી, બી આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે, સી ખૂબ ખર્ચાળ અને ડી બધાનું મૂલ્ય સમાન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે. ત્યારબાદ 98મો પ્રશ્ન, એમ્પ્લોયબિલિટી સ્કિલ ખાલી જગ્યા એ બંધારણના હેતુ અને સિદ્ધાંતો વિશેનું સંક્ષિપ્ત નિવેદન છે. તો option A syllabus, B module, C પ્રસ્તાવના અને ડી એકમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્રસ્તાવના. ત્યારબાદ 59મો પ્રશ્ન, અયોગ્ય પદને ઓળખો. તો ઓપ્શન એ હરિયાળી પ્રદૂષણ, બી જળ પ્રદૂષણ, સી હવા પ્રદૂષણ અને ડી ધ્વનિ પ્રદૂષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હરિયાળી પ્રદૂષણ એટલે કે ગ્રીન પોલ્યુશન. ત્યારબાદ 60મો પ્રશ્ન, બધા ધર્મના લોકો અથવા કોઈપણ ધર્મના લોકો સમાન રીતે વર્તે છે તેનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ લોકશાહી, બી ધાર્મિક, સી બિન સાંપ્રદાયિક અને ડી ધર્મનિરપેક્ષ દેશ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ધર્મનિરપેક્ષ દેશ. ત્યારબાદ 61મો પ્રશ્ન, ખાલી જગ્યા ઉત્પાદનમાં મોટા ફેરફારો થાય છે. તો ઓપ્શન એ હરિયાળી ક્રાંતિ, બી ઉદ્યોગ ક્રાંતિ, સી જળ ક્રાંતિ અને ડી ખાદ્ય ક્રાંતિ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉદ્યોગ ક્રાંતિ એટલે કે ઇન્ડસ્ટ્રી રિવોલ્યુશન. ત્યારબાદ 62મો પ્રશ્ન, પહેલી ઔદ્યોગિક ક્રાંતિ ખાલી જગ્યામાં શરૂ થઈ. તો ઓપ્શન એ 18મી સદી, બી 19મી સદી, સી 20મી સદી અને ડી 21મી સદી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 18મી સદી. ત્યારબાદ 63મો પ્રશ્ન, સખત કૌશલ્ય ખાલી જગ્યા. તો ઓપ્શન એ ઝડપી શીખનાર, બી સમય વ્યવસ્થાપન, સી 60 WPM typing ઝડપ અને ડી સ્પોકન ઇંગ્લિશ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 60 WPM typing ઝડપ. ત્યારબાદ 64મો પ્રશ્ન, તમારી જાતને વિકસાવવા માટે તમારે ખાલી જગ્યા હોવું જ જોઈએ. તો ઓપ્શન એ તમારી ઓફિસને જાણો, બી તમારી જાતને જાણો, સી તમારી સંસ્થાને જાણો અને ડી તમારા દેશને જાણો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તમારી જાતને જાણો એટલે કે નો your self. ત્યારબાદ 65મો પ્રશ્ન, ટાઈમ મેનેજમેન્ટ ખાલી જગ્યા એટલે કે સમય વ્યવસ્થાપન ખાલી જગ્યા. તો ઓપ્શન એ તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો, બી સમયનું સંચાલન, સી સખત કૌશલ્ય એટલે કે હાર્ડ સ્કિલ અને ડી સમસ્યાનું નિરાકરણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો એટલે કે complete your task on time. ત્યારબાદ 66મો પ્રશ્ન, બાયોડેટા ખાલી જગ્યા હોવું જોઈએ. તો ઓપ્શન એ ટૂંકા અને સચોટ, બી ફેન્સી અને રંગબેરંગી, સી લાંબી અને વિગતવાર માહિતી ધરાવતું અને ડી સંક્ષિપ્ત શબ્દો અને સંક્ષેપ ધરાવતું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટૂંકા અને સચોટ એટલે કે શોર્ટ એન્ડ પ્રિસાઇઝ.
ત્યારબાદ 67મો પ્રશ્ન, નોકરીમાં નિભાવવામાં આવતી ફરજો અને જવાબદારીઓનું લેખિત વર્ણન ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ સીવી, બી નોકરીનું વર્ણન, સી રિઝ્યુમ અને ડી નોકરીની અરજી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી નોકરીનું વર્ણન એટલે કે જોબ ડિસ્ક્રિપ્શન. ત્યારબાદ 68મો પ્રશ્ન, ઇન્ટરવ્યૂ કોલ પ્રાપ્ત કર્યા પછી આગળનું પગલું એટલે કે સ્ટેપ શું છે? તો ઓપ્શન એ અરજીપત્ર મોકલો, બી રિઝ્યુમ તૈયાર કરો, સી ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત થવું અને ડી રિઝ્યુમ મોકલો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત થવું એટલે કે એપિયર એટ ઇન્ટરવ્યૂ. ત્યારબાદ 69મો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય WH શબ્દ પસંદ કરો. ખાલી જગ્યા એનિમલ do you like? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે which, B why, C where અને ડી વેન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ which. તો મિત્રો, આ જે ખાલી જગ્યા આપી છે એની અંદર આપણે વિચ શબ્દનો ઉપયોગ કરીશું તો ફાઇનલ આપણને આવો સેન્ટેન્સ મળશે, પ્રાણી તમને ગમે છે. ત્યારબાદ 70મો પ્રશ્ન, આપેલ વાક્યમાં રોહન શબ્દ પછી યોગ્ય વિરામચિહ્ન પસંદ કરો. રોહન, ડેવિડ અને રામ સંતાકુકડી રમે છે. તો ઓપ્શન એ અલ્પવિરામ એટલે કે કોમા, બી સમયગાળો એટલે કે પિરિયડ, સી સ્લેશ અને ડી હાઇફન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અલ્પવિરામ એટલે કે કોમા. ત્યારબાદ 71મો પ્રશ્ન, આપેલ સવાલ માટે સાચો જવાબ પસંદ કરો. How have you been એટલે તમે કેવી રીતે રહ્યા? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ખૂબ સરસ અને તમે. ત્યારબાદ 72મો પ્રશ્ન, આપેલા સવાલોનો સાચો જવાબ પસંદ કરો. અકસ્માત ક્યારે થયો? તો ઓપ્શન એ હોટેલમાં, બી મુસાફરી દરમિયાન, સી ગત રાત્રે 10:30 વાગે અને ડી ટેબલ પર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગત રાત્રે 10:30 વાગે. ત્યારબાદ 73મો પ્રશ્ન, ક્રિયાપદનો સાચો કાળ પસંદ કરો. હું જ્યારે બાળક હતો ત્યારે હું સંગીત ખાલી જગ્યા હતો. તો ઓપ્શન આપે છે એ શીખો, બી શીખી રહ્યો છું, સી શીખશે અને ડી શીખ્યો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી શીખ્યો. ત્યારબાદ 74મો પ્રશ્ન, કરિક્યુલમ વિટાઈ એટલે કે સીવી ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. તો ઓપ્શન એ પરિપત્ર એટલે કે circular, B resume, C job application form અને ડી રજાની અરજી એટલે કે લીવ એપ્લિકેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રિઝ્યુમ. ત્યારબાદ 75મો પ્રશ્ન, તુલનાત્મક વિશેષણ સાથે ખાલી જગ્યા ભરો. Your pencil is ખાલી જગ્યા ધેન માઇન એટલે કે તમારી પેન્સિલ મારી પેન્સિલ કરતાં ખાલી જગ્યા છે. તો અહીંયા ઓપ્શન આપે છે ધારવાળું એટલે કે શાર્પ, બી તીક્ષ્ણ એટલે કે શાર્પર, સી બુઠ્ઠું એટલે કે બ્લન્ટ અને ડી જાડું એટલે કે થીક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તીક્ષ્ણ એટલે કે શાર્પર. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે પેપર સેટ નંબર 2 વિશે આપણે ચર્ચા કરીશું.